આજે હું તમારી સાથે શેર કરીશ ચણાના દાળનું શાક એકદમ ઢાબા સ્ટાઈલથી. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં 1 કપ ચણાની દાળ લઈ લીધી હતી અને તેને મેં 3થી 4 કલાક પલાળી લીધી હતી અને ત્યારબાદ તેને હું કુકરમાં એડ કરી અને તેમાં થોડું નમક એડ કરીશ અને 1 કપ પાણી એડ કરી દઈશ અને તેને ગેસની ફ્લેમ ઉપર મૂકી દઈશ અને 2થી 3 વિસલ વગાડી લઈશ. તો તમે જોઈ શકો છો, 2થી 3 વિસલ વાગી ગઈ છે અને અહીં આપણી આ દાળ છે તે એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે અહીં આપણે વઘાર માટેનું બધું કટિંગ કરી લીધું છે. તો હવે આપણે અહીં એક બાઉલ લઈશું, તેમાં આપણે તેલ ગરમ કરવા મૂકશું, તેમાં આપણે થોડી રાઈ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે એક ચમચી જીરું એડ કરી દઈશું અને અડધી ચમચી હિંગ પાવડર એડ કરી દઈશું અને વઘાર માટે અહીં આપણે લાલ મરચું એડ કરી દઈશું સૂકું. ત્યારબાદ અહીં આપણે લસણ એડ કરી દઈશું અને તેને એકદમ સરસ ફ્રાય કરી લઈશું. અને ત્યારબાદ અહીં મેં નાની એવી એક ડુંગળી સુધારી લીધી હતી, તે પણ આપણે તેને એડ કરી દઈશું અને ફ્રાય કરી લઈશું. અને ત્યારબાદ આપણે એક ટમેટું પણ કટિંગ કરેલું હતું, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે તેમાં આદું પણ એડ કરી દઈશું. અને અહીં મેં આ મરચાંની કટકી કરી લીધી છે, તેને પણ આપણે તેમાં એડ કરી લઈશું અને આ બધાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીં હું થોડું નમક એડ કરી દઈશ. ત્યારબાદ અહીં આપણે હળદર પાવડર એડ કરી દઈશું, જીરું પાવડર એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. અને ત્યારબાદ આ બધા મસાલાને હું એકદમ સરસ મિક્સ કરી લઈશ. તો હવે અહીં આપણી જે દાળ બાફેલી હતી તે તેમાં આપણે એડ કરી દઈશું અને તેને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. અહીં આપણે આ દાળને થોડીવાર માટે ઉકળવા દઈશું અને ત્યારબાદ અહીં મેં વઘારમાં તડકા માટે રાઈ, જીરું અને મરચું એડ કરી અને આ રીતે મેં તડકો દઈ દીધો છે દાળમાં. એટલા માટે તો કહેવાય છે કે ઢાબા સ્ટાઇલ દાળ. તમે જોઈ શકો છો કેટલી એકદમ સરસ દાળ બની ગઈ છે આપણી. જોતાની સાથે ખાવાનું મન થઈ જાય એટલી સરસ બની છે અને સુગંધ બી એટલી સરસ આવે છે. તો હવે આપણે તેમાં ઉપર કોથમરી છાંટી દઈશું. તો અહીં આપણું આ શાક બની અને એકદમ સરસ રેડી છે ખાવા માટે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને એકવાર આ રીતે બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. Bye bye, thank you for watching.